ઇતિહાસ હંમેશા સાચો રસ્તો બતાવે છે, ઇતિહાસ બોધપાઠ આપે છે, ઇતિહાસ કદી ખોટો નથી હોતો. હા, એનું અર્થઘટન ખોટી રીતે થાય તો સમસ્યાઓ ઊભી થાય છે. ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો એમાં સૌરાષ્ટ્ર અને કચ્છનો ઇતિહાસ જરા ભાતીગળ છે અને કચ્છ તો આ બાબતમાં વધારે નસીબદાર એટલે છે કારણ કે એની સંસ્કૃતિ પણ એકદમ ભાતીગળ છે અને રણ વિસ્તારના કારણે પણ એની એક સંસ્કૃતિ અલગ તમને દેખાય છે. આવા કચ્છના ઇતિહાસ ઉપર પ્રકાશ ઘણા લોકોએ પાથર્યો છે, ઘણા લોકોએ આ ઇતિહાસને ઉજાગર કરવાના પ્રયત્ન કર્યા છે. એમાંનું એક નામ છે નરેશભાઈ અંતાણી. ભુજમાં આપણી સાથે જોડાયા છે ભુજથી, અને તેઓ ઇતિહાસ વિશે બહુ કામ કર્યું છે. ડઝનેકથી વધારે તો પુસ્તકો લખ્યા છે. એમાં ખાસ કરીને કચ્છના ઇતિહાસ વિશે એમના પુસ્તકોનું પ્રમાણ વધારે છે. કચ્છ મિત્રમાં એ પત્રકાર તરીકે પણ લાંબો સમય રહ્યા છે અને એમણે નોકરી પણ કરી છે અને પુસ્તકાલય સાથે તેઓ સતત સંકળાયેલા રહ્યા છે, ઇતિહાસ પરિષદ સાથે સંકળાયેલા રહ્યા. વલો કચ્છડો જે સામાયિક છે એના સંપાદક પણ વર્ષો સુધી રહ્યા છે. એટલે ઇતિહાસ સાથે એમનો પનારો બહુ ગાઢ છે. આવા નરેશભાઈ અંતાણી સાથે આજે આપણે ઇતિહાસ વિશે, કચ્છના ઇતિહાસ વિશે થોડી વાત કરવી છે, સંવાદ કરવો છે. નરેશભાઈ, તમારું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
જી જી નરેશભાઈ, તમે પુસ્તકાલય સાથે સંકળાયેલા રહ્યા, સંગ્રહાલય સાથે સંકળાયેલા રહ્યા, એના કારણે ઇતિહાસ સાથે તમારો સંબંધ ગાઢ થયો કે પછી કચ્છ મિત્રમાં વર્ષો સુધી પત્રકારત્વ કર્યું એના કારણે તમારો ઇતિહાસ સાથે સંબંધ વધુ ગાઢ થયો?
હા, બરાબર
કયા પાસામાં ઇતિહાસ તરફ વધારે જવાનો મોકો મળ્યો?
બરાબર. હમ હા, એટલે મારે નાનપણથી જ મને અ, સમાજ વિદ્યાના વિષય સાથે રસ હતો.
જી જી
અ, એ દરમિયાન મેં અ, કચ્છ ભારતી નામનું એક અ, અ, સામયિક ચલાવ્યું હતું અને એ સામયિકમાં પણ થોડો ટાઈમ પછી એ સાહિત્યિક લેખો શરૂ કર્યા અને એ દરમિયાન ભુજના કચ્છ સંગ્રહાલયમાં મારી જોબ થઈ.
જી જી જી
અને કચ્છ સંગ્રહાલય ગુજરાતનું સૌથી જૂનું સંગ્રહાલય છે અને એ સંગ્રહાલયને કારણે મારે ઇતિહાસના લોકો સાથે સંપર્ક થયો.
બરાબર.
અને એને કારણે મને ઇતિહાસ સાથે લગાવ થયો. અને એ દરમિયાન મેં ગ્રેજ્યુએશન પણ ઇતિહાસના વિષય સાથે કર્યું. એટલે આમ જોઈએ તો મને નાનપણથી જ ઇતિહાસમાં રસ છે.
વાહ વાહ. જી જી જી. પણ કચ્છમાં જે પત્રકારત્વ તમે વર્ષો સુધી કર્યું એ પણ ઇતિહાસની દ્રષ્ટિએ કામ લાગ્યું હશે ને?
શેનું શેનું?
કચ્છ મિત્રમાં તમે પત્રકાર રહ્યા, લેખક રહ્યા, અત્યારે પણ કટાર લેખક છો, એ પણ તમને મદદરૂપ થયા હશે.
હા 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 હા, એટલે એમ, હા, એમાં તો ઘણું મને મદદરૂપ થયા. કચ્છ મિત્રના તંત્રી કીર્તિભાઈ ખત્રી, એમણે મને કચ્છની જ્ઞાતિઓ ઉપર સંશોધન કરી અને કટાર કટાર શરૂ કરવા માટે મને એમણે નિમંત્રણ આપ્યું. એને કારણે કચ્છની કચ્છની જ્ઞાતિઓ સાથે મને કચ્છની જ્ઞાતિઓ સાથે કામ કરવાનો મને મોકો મળ્યો.
જી જી
કચ્છની જ્ઞાતિઓ સાથે કામ કરવાનો મોકો મળ્યો અને કચ્છની સિત્તેર જ્ઞાતિઓ ઉપર સંશોધન કામ કર્યું મેં.
જી
અને એ એ જે કચ્છની જ્ઞાતિઓનો ઇતિહાસનું સંશોધન કરતા કરતા મને કચ્છના બીજા અન્ય વિષયો ઉપર પણ કામ કરવાની તક મળી.
બરાબર.
આપણે જેને કહીને એક કામ કરતા બીજું કામ આપણે મળે, એમ કચ્છની જ્ઞાતિઓ ઉપર સંશોધન કરતા ખાસ કરીને જાડેજાઓ છે, લોહાણા છે, એ જ્ઞાતિઓ પર સંશોધન કરતા તો સોઢા જ્ઞાતિ, તેમાંથી મને કચ્છના ઇતિહાસના ઘણા પાસાઓ મળ્યા.
જી
એટલે એને પરિણામે બીજી કોલમો પણ કચ્છ મિત્રમાં ઇતિહાસની જ શરૂ થઈ.
બરાબર.
તવારીખી તેજ છાયા ઘણા વખત ચલાવી, પછી ઇતિહાસના અજ્ઞાત ચહેરા એ હમણાં સુધી ચલાવી.
પણ આ જે જ્ઞાતિઓ વિશેની વાત છે એ તો બહુ રસપ્રદ હશે, અને તમે એમાં સોઢા જ્ઞાતિનો ઉલ્લેખ કર્યો, થોડી સોઢા જ્ઞાતિ વિશે કઈ વાત કરી શકતા હો તો શેર કરો.
હમ હા હા, ચોક્કસ. સોઢા જ્ઞાતિ કચ્છમાં સિંધમાંથી આવી છે અને એમાં પણ એક મોહનસિંહ સોઢા કરીને છે, એ મને ઘણા બધા ઉપયોગી થયા હતા. એ તો મોહનસિંહ સોઢા પાકિસ્તાનથી કચ્છમાં આવ્યા સડતાલીસની સાલ પછી, અને એકોતેરમાં જે આપણું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે એમણે આપણા લશ્કરને ઘણી બધી મદદ કરી હતી, કારણ કે પાકિસ્તાનના એક એક વિસ્તારથી એ પરિચિત હતા.
જી જી
એટલે એમણે આપણા જે લશ્કર છે એમને ત્યાં મદદ કરી અને માર્ગદર્શન કર્યું હતું. અને સોઢા આજે ભારતમાં આવ્યા પછી એકોતેર પછી સોઢાઓ કચ્છમાં આવ્યા ત્યારે કચ્છના જુદા જુદા વિસ્તારોમાં એમને વસાવવામાં આવ્યા અને પરિણામે એ સોઢા જ્ઞાતિ છે એ કચ્છના ઇતિહાસ સાથે વર્ષોથી સંકળાયેલી રહી.
જી જી. પણ હજી પણ નરેશભાઈ એમનો પાકિસ્તાન સાથે આવરો જાવરો અથવા તો સામાજિક પ્રસંગોને એ સંબંધો ખરા?
એ સંબંધો છે, પણ અત્યારે આપણા જે સંબંધો છે ભારત પાકિસ્તાનના એને પરિણામે એ જઈ આવી શકતા નથી. પરંતુ છેલ્લા આગલા બે બે દાયકા પહેલા એ લોકો પાકિસ્તાન અવર જવર ચાલુ હતી એ લોકોની,
જી જી જી. તમે આજે વલો, જી જી, આ વલો કચ્છડો સામાયિક છે એના સંપાદક પણ રહ્યા, એના વિશે થોડી વાત.
અત્યારે નથી જઈ શકતા. હા હા, એટલે વલો કચ્છડો મેં ઓગણીસ વર્ષ સુધી ચલાવ્યું અને એમાં ગુજરાતના અને કચ્છના ઇતિહાસ સંદર્ભના લેખો પ્રસિદ્ધ થયા અને એ લેખોને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટીએ અને ભાવનગર યુનિવર્સિટીએ માન્ય પણ કર્યા હતા કે વલો કચ્છડોમાં જે આર્ટિકલો, જે લેખો પ્રસિદ્ધ થાય એને યુનિવર્સિટી માન્ય ગણતી હતી. મેં ઓગણીસ વર્ષ ચલાવ્યું અને એ પછી તો સરકારી જોબને કારણે મારે બંધ કરવું પડ્યું.
બરાબર. અને કચ્છના સંગ્રહાલય, તમે કહ્યું કે સૌથી જૂનું ગુજરાતનું સંગ્રહાલય છે, તો કચ્છના સંગ્રહાલય સાથે તમે બહુ સંકળાયેલા, ઘણા વર્ષો સુધી તમે ત્યાં નોકરી કરી.
હા, હમ હા હા
આ કચ્છ સંગ્રહાલયની વિશેષતા શું છે એ વાત કરો થોડી.
હા, ભુજના સંગ્રહાલયમાં મેં ત્રેવીસ વર્ષ ફરજ બજાવી. એ દરમિયાન મને કચ્છના આખા સંગ્રહાલયનો પરિચય થયો અને સંગ્રહાલયના જુદા જુદા વિભાગો પર મેં કામ કર્યું, સંશોધન કર્યું અને એના પર પણ મારા લેખો ઘણા પ્રસિદ્ધ થયા. ભુજનું સંગ્રહાલય છે એ ગુજરાતનું સૌથી જૂનું તો છે જ, પણ સાથે સાથે પશ્ચિમ ભારતનું પણ સૌથી જૂનું છે.
બરાબર. ઓહો,
ખાસ કરીને રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત એ ત્રણમાં પણ કચ્છનું સંગ્રહાલય જૂનું છે. એટલે અઢારસો સત્તોતેર માં ખેંગારજી ખેંગારજી એની સ્થાપના કરી હતી.
બરાબર.
એમના લગ્ન પ્રસંગે જે એમને એ વખતે ભેટ આવી, એ ભેટને પ્રદર્શિત કરવા માટે એમણે આ સંગ્રહાલય શરૂ કર્યું.
જી,
અને એ સાથે સાથે એમના લગ્ન પ્રસંગે કચ્છની કલાનું એક પ્રદર્શન ભરાણું હતું. એ પ્રદર્શનમાં જે વસ્તુઓ થઈ એને પણ ભુજના મ્યુઝિયમમાં એ વખતે પ્રદર્શિત કરાઈ.
બરાબર.
અને પાછળથી એ હમ
પણ મ્યુઝિયમને ધરતીકંપમાં ખાસું નુકસાન થયું હતું.
હા, બે હજાર એક ના ધરતીકંપમાં મ્યુઝિયમનો જે પ્રથમ મજલો છે એ આખો પડી ગયો. અને ધરતીકંપ પછી તરત જ ગણતરીના કલાકોમાં એક મારું સદનસીબ હતું કે હું જે કેવો હતો કે હું તરત જઈ શક્યો
જી,
અને ત્યાં જઈ અને કચ્છના કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની મદદથી તાત્કાલિક સિક્યુરિટી માટે પોલીસોને ગોઠવાવ્યા. કારણ કે પેલો મજલો ખાસ કરીને અગત્યનો હતો, કારણ કે બધા સોના ચાંદી એની અંદર હતા અને સોના ચાંદી બધા જ દબાઈ ગયા અને બધું બહારથી દેખાય એવી હાલત થઈ ગઈ હતી.
બરાબર.
એટલે એ વખતે તાત્કાલિક કચ્છના કલેક્ટર અને ડીએસપી એ વધારાની પોલીસો ગોઠવી દીધી અને એ પછી અમારા ડાયરેક્ટરને જાણ કરી અને ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતા મારફત તમામ કાટમાળ હટાવી અને એક એક નમૂનાઓને બહાર કાઢી લીધા અને તમામ નમૂનાઓ મળી ગયા.
જી, વાહ
એક મોટી સદનસીબ વાત છે.
વાહ.
વાહ વાહ, બહુ
અને એ પછી એ પછી જે કચ્છના જે હસ્તકલાના નમૂનાઓ હતા, સોના ચાંદી હતા, એ બધાને રિપેર કરવામાં આવ્યા અને બે હજાર ઓગણીસ ચૌદમાં પાછું સંગ્રહાલય શરૂ થઈ ગયું બે હજાર સાત ની અંદર.
બહુ સરસ. તમે જી જી જી
આપણા હમ આપણા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ જો મોદીના હાથે ફેબ્રુઆરી વીસમી બે હજાર સાતમાં એનું ઉદઘાટન થયું હતું.
બરાબર. અને તમે કચ્છી કહેવતો ઉપર બહુ કામ કર્યું છે.
ત્યાં કચ્છી સાહિત્યમાં મેં કામ નથી કર્યું, મેં કચ્છના
કચ્છી કહેવતો કહેવતો
ના કહેવતો ઉપર પણ મેં કામ નથી કર્યું. હું કચ્છના ઇતિહાસ ઉપર જ મેં કામ કર્યું છે ખાસ તો.
કચ્છના બીજા કયા પાસા છે કે જેની ઉપર તમે કામ કર્યું?
કચ્છના ઇતિહાસના પાસા સાથે કામ કરવાની સાથે સાથે મને કચ્છ મિત્રને કારણે જે કચ્છની જુદી જુદી જગ્યાઓ છે એનું પણ એના પર સંશોધન કરવાનું મને તક મળી. કચ્છની જુદી જુદી જ્ઞાતિઓ છે, જુદા જુદા સમાજો છે, સંસ્થાઓ છે, એની સાથે કામ કરવાની મને તક મળી. અને કચ્છની જે હડપ્પી વસાહતો છે, કચ્છમાં બાર જેવી હડપ્પી વસાહતો છે, એ તમામ વસાહતો ઉપર સંશોધન કરવાનું મને તક મળી, એ કચ્છ મિત્રને કારણે મળી.
પણ એ વસાહતોની શું વિશેષતા છે એના વિશે વાત કરો, બહુ રસપ્રદ છે આ.
કચ્છમાં આમ તો એએસઆઈએ અઢીસો જેવી વસાહતો સંશોધન કરી છે, પરંતુ એમાંથી બાર વસાહતોનું ઉત્ખનન થયું છે. એમાં સિરમોર વસાહત ધોળાવીરા છે.
બરાબર.
ધોળાવીરા આપણી ભારતની સૌથી મોટી વસાહત છે મોહેંજો-દડો પછી, અને એને આપણે યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજનું સ્થાન પણ આપ્યું છે.
જી બરાબર.
અને એ પછી કચ્છમાં ખીરસરા, કુરન, કાનમેર, ધાણેટી એવી અનેક વસાહતો છે કે એ વસાહતોમાં મેં કામ કર્યું. એમાં ખાસ કરીને ધોળાવીરા અને ખીરસરા, ખીરસરાની અંદર મને ઘણું બધું કામ કરવાનું તક મળી. ખીરસરામાં તો એ સમયના ગોદામોના અવશેષ પણ મળ્યા છે, અનાજ રાખવાના ગોદામો, અને પછી પછી એ વખતે જે એ લોકોના માટીના પાત્રો બનાવતા એના માટેની ભઠ્ઠીઓ મળી છે, એ ઘણું બધું મળી આવ્યું છે.
જી
અને ધોળાવીરાની પાણી વ્યવસ્થા તો આપણે જાણી હતી કે એ પાણી વ્યવસ્થાને મુંબઈના પેલેસ ઓફ પેલેસ મ્યુઝિયમે પોતા માટે અપનાવી છે.
બહુ બહુ સર, બહુ અદ્ભુત છે આની રચનાઓ, આખું જે શહેર વસાહત જે વસેલું અદ્ભુત કામ છે, અદ્ભુત કામ.
હા હા ખાસ કરીને ધોળાવીરા, ખીરસરા, કુરન અને કાનમેર એની નગરરચના બહુ જોવા જેવી છે.
જી જી. અને તમે કચ્છના
આપણે પાંચ હજાર પાંચ હજાર વર્ષ પહેલા કેવી નગરરચના કરતા એ એનો એના પરથી આપણે અત્યારે નગરરચના અનુભવ લેવો જોઈએ.
બરાબર બરાબર. કચ્છના અજ્ઞાત ચહેરાઓ એવું તમારું એક પુસ્તક છે, એ શેના ઉપર છે?
હા,
એમાં શું થોડી એની વિશે વાત કરો.
હા, એ મેં તમને આગળ વાત કરી ને કે મને કચ્છની જ્ઞાતિઓ ઉપર કામ કરતા કરતા ઘણા એવા પાત્રો દેખાણા મને કે એ પાત્રો અજ્ઞાત રહેલા છે. સામાન્ય રીતે ઇતિહાસ લખાય તો રાજા મહારાજાઓ કે એના દીવાનો નવાબને લખાય, પરંતુ જે સામાન્ય માણસ છે કે જેણે ઇતિહાસમાં કામ કામ કરીને પોતાનું નામ અમર કર્યું છે, એવા ઘણા પાત્રો મને દેખાણા. એટલે મેં કચ્છ મિત્રના તંત્રી દીપકભાઈને વાત કરી કે ભાઈ આ જાતના પાત્રો ઉપર કામ કરી શકાય એવું છે. એટલે દીપકભાઈ મને તરત જ પરવાનગી આપી અને એને પરિણામે કચ્છ મિત્રમાં અજ્ઞાત ચહેરાઓ કોલમ ચાલુ થઈ અને સો જેવા એવા ચહેરાઓ મને મળ્યા કે જે સામાન્ય માણસ છે પણ ઇતિહાસમાં એનું પોતાનું સ્થાન જમાવ્યું છે જુદી જુદી ઘટનાઓ દ્વારા.
બરાબર. પણ જી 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 જી
એમાં એક જ ઘટના એક જ ઘટના હું કહીશ કે એક ગંગા કરીને એક પાત્ર હતું. એ ગંગા પાત્રને કચ્છના એ વખતના મુસ્લિમ કચ્છના એ વખતના જાડેજા રાજવી કે જેણે મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યો હતો, એણે એ ગંગાને પોતાને વશ કરવા અનેક પ્રયત્નો કર્યા. ત્યારે ગંગાએ એ રાજાનો જે મુકાબલો કર્યો છે એ એ મોટી ઘટના હતી અને એણે રાજાને ચકમો આપી અને નીકળી અને પોતાના પ્રાણ એને આપી દીધા. એ મોટી ઘટના હતી.
વાહ, બરાબર બરાબર.
અને આવા મને સો પાત્રો જડ્યા અને એમાંથી બે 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 ભાગમાં ઇતિહાસના અજ્ઞાત ચહેરા પુસ્તકો પ્રકાશિત થઈ શક્યું.
જી જી બહુ સરસ. અને તમે કચ્છના ઇતિહાસ સિવાય પણ કામ કર્યું છે થોડું ઘણું. તમારું એક પુસ્તક છે ધરોહર.
હા હા, એમાં એવું છે કે જે હા ધરોહર મારી જે તવારીખી તેજ છે કલમ કોલમ હતી કચ્છ મિત્રમાં, એ પૂરી થઈ પછી મારે ગુજરાત ઇતિહાસ પરિષદને કારણે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં ફરવાનું થતું અને એ વખતે ગુજરાતના જે સ્થાપત્યો છે એનો મને પરિચય થયો.
જી.
એટલે એટલે પછી કચ્છ મિત્રમાં એ વખતે કીર્તિભાઈને મેં વાત કરી કે આ જાતની એક કોલમ શરૂ કરી ગુજરાતના સ્થાપત્યનો પરિચય આપીએ. એ પછી કચ્છ મિત્ર, ફૂલછાબ અને જન્મભૂમિ ત્રણે ત્રણે આપણા સૌરાષ્ટ્ર ટ્રસ્ટના વર્તમાન પત્રોમાં ધરોહર કોલમ ચાલુ થઈ અને એમાં ગુજરાતના સ્થાપત્યો એ દક્ષિણ ગુજરાતથી કરી અને કચ્છ અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોના એકસો ને સિત્તેર સ્થાપત્યો ઉપર મેં કામ કર્યું.
ઓહો, વાહ ભાઈ વાહ, બહુ
અને અને એ કામ થયા પૂર્ણ થયા પછી સુરતની કલાતીર્થ પ્રતિષ્ઠાન જે સંસ્થા છે જેના પ્રમુખ રમણીકભાઈ ઝાપડિયા છે, એમણે આ મારું કામ જોયું એટલે એટલે એમણે ધરોહરનું પુસ્તકનું પ્રકાશન કર્યું અને એક એક મોટો દસ્તાવેજી સંગ્રહ થઈ શક્યો.
જી
એનો મને ખૂબ જ આનંદ છે.
જી જી. પણ નરેશભાઈ, આપણે ઇતિહાસની બહુ ઉપેક્ષા કરીએ છીએ, ઐતિહાસિક સ્મારકો રક્ષિત કરીએ છીએ પણ એની જાળવણીમાં બહુ નબળા પડીએ છીએ. ઇતિહાસને સાચવવામાં પણ આપણે નબળા છીએ. આવી એક છાપ છે એ કેટલી સાચી છે ને સંવર્ધન માટે શું કરવું જોઈએ?
હા, એ આપની વાત સાવ સાચી છે, પણ અત્યારે જે પોઝિશન એવી એવી હાલત છે કે ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતા પાસે પૂરતો સ્ટાફ નથી. તમે વાત કરો કે કચ્છ અને ઉત્તર ગુજરાત એક વર્તુળ છે, એમાં પાંચસો, સાતસો, આઠસો કિલોમીટર જેટલો વિસ્તાર થાય. એના માટે કચ્છની પુરાતત્વની કચેરી છે એમાં કોઈ અધિકારી કે કોઈ સ્ટાફ પૂરતો નથી.
બરાબર.
એટલે ઉત્તર ગુજરાત અને કચ્છના જે સ્મારકો છે એ બિલકુલ નજણિયાતા છે, જે ગુજરાત સરકાર હસ્તક છે એમાં કોઈ સ્ટાફ નથી, કોઈની જાળવણી કરવાવાળો નથી, અને એને પરિણામે આપણા સ્થાપત્યો ક્ષીણ થતા જાય છે. એ એક મોટી ચિંતાનો વિષય છે.
અને મને લાગે છે ગુજરાત સરકાર દ્વારા બજેટ પણ બહુ ઓછું ફાળવવામાં આવે છે.
નહીં, એ એવું છે કે ગુજરાત સરકાર બજેટ પૂરતું ફાળવે છે, પણ માનવ બળ ઓછું હોવાને કારણે પૂરતું કામ નથી થઈ શકતું.
ઓકે, કારણ કે અમારે રાજકોટ અહીંયા પુરાતત્વની કચેરી છે એ ઇન્ચાર્જ અધિકારીથી જ ચાલે છે.
એ જ વાત છે ને કે કચ્છમાં અત્યારે એક સિનિયર ક્લાર્ક છે બિલકુલ, બસ કોઈ અધિકારી નથી.
હા,
હવે સિનિયર ક્લાર્ક કેટલું કામ કરી શકે?
બરાબર બરાબર, બહુ સાચી વાત.
અને અને બીજું શું છે કે કે અત્યાર સુધી શું હતું કે મ્યુઝિયમ અને પુરાતત્વ બે અલગ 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 વિભાગો હતા, પણ બે વર્ષ પહેલા મ્યુઝિયમ અને પુરાતત્વને સાથે કરી દીધા, એટલે એક જ નિયામક નીચે ગુજરાતના મ્યુઝિયમો અને ગુજરાતના સ્થાપત્યો એને બધાનો વહીવટ કરવાનો એને આવે છે. એટલે ખરેખર તો હકીકતમાં જેમ પેલા અલગ હતા એમ અલગ કરી નાખવા જોઈએ મ્યુઝિયમ અને પુરાતત્વ, તો જ કામ થઈ શકે એમ છે.
બરાબર, બહુ બહુ સાચી વાત. પણ એમાં ગુજરાત ઇતિહાસ પરિષદ અથવા તો તમારી જેમ જે બીજા ઇતિહાસ વિદ છે, ઇતિહાસ વિશે લખે છે, એમની શું ભૂમિકા હોઈ શકે?
હમ અમે બધા સાથે મળીને અનેક વખત રજૂઆત પણ કરીએ છીએ, પરંતુ ગુજરાત સરકાર પાસે પૂરતો સ્ટાફ ન હોવાને કારણે કોઈ આપણે જે જે સમસ્યાઓ છે એનો કોઈ ઉકેલ આવતો નથી. તમને એક સિમ્પલ દાખલો આપું કે ભુજમાં જમાદાર ફતેહ મોહમ્મદનો ખોરડો છે, એ ખોરડો ધરતીકંપ પછી સરકારે એને ડિમોલિશ કરવાની યાદીમાં નાખી દીધો.
જી,
એ પછી અમે ભુજના ઇતિહાસકારો અને ઇતિહાસ રસિકો ભેગા થઈ અને એ વખતના કલેક્ટર પ્રદીપ શર્મા હતા, એમને વાત કરી અને એ અમારી સાથે આવ્યા, ખોરડો જોયો એમણે અને એમણે તરત જ ખોરડાને ડિમોલિશ યાદીમાંથી બચાવી લીધો.
બરાબર.
એટલે ખોરડો એ વખતે બચી ગયો, પરંતુ આજે બાવીસ વર્ષ પછી ખોરડાની એ જ હાલત છે કે કોઈ એના ઉપર એની કોઈ જાળવણી નથી થઈ. સિમ્પલ એની જે મેદાનની સફાઈ છે કે એવું કોઈ પણ કામ થતું નથી. મેં અંગત રીતે ગુજરાત સરકારના પુરાતત્વ ખાતાને અને કચ્છ કલેક્ટરને અનેક વખત રજૂઆત કરી, પણ એ રજૂઆતને કોઈ પ્રતિસાદ નથી મળ્યો આજ સુધી.
બરાબર. પણ
અને આવી જ હાલત આવી જ હાલત ગુજરાત અને સૌરાષ્ટ્રના સ્થાપત્યોની છે.
બરાબર. પણ સ્થાપત્યને જ્યારે જાળવવાની વાત આવે છે, એનું રિસ્ટોરેશનની વાત આવે છે, મૂળ સ્થાપત્યને જાળવી અને એનું સમારકામ કરવું, આ બાબતમાં આપણી એક્સપર્ટાઇઝ કેવી છે?
હમ
આપણે નિષ્ણાતો એના છે કે કેમ?
નિષ્ણાતો છે આપણી પાસે, પણ ગુજરાત સરકારના પુરાતત્વ પાસે પૂરતો સ્ટાફ જ નથી અત્યારે, એટલે એ નિષ્ણાતો કોઈ છે નહીં.
એ સૌથી મોટી.
અને વ્યક્તિગત ધોરણે આપણે વાત કરીએ તો ગુજરાતમાં એક સંસ્થા છે અતુલ્ય વારસો,
જી,
એની સાથે પણ હું સંકળાયેલો છું. એટલે એના દ્વારા જુદી જુદી આપણા જે સ્મારકો છે ત્યાં કમસે કમ સફાઈનું કામ કરવામાં આવે છે.
બરાબર
ત્યાં કને એ જે દાખલા તરીકે વાવ છે તો વાવને જળ પૂજન કરવામાં આવે છે. ગઈ વર્ષે જ અમે ભુજના જે વાવ છે રામકુંડ અને સેલોર વાવ, એની સંપૂર્ણ સફાઈ કરાવી નગરપાલિકા પાસે, અને ત્યાં કને દીવા જળ પૂજનનું અમે કર્યું હતું. એટલે એ રીતે વ્યક્તિગત ધોરણે સફાઈ કામ કરાવી છે. આ એ ગુજરાતના અતુલ્ય વારસો સંસ્થા ગુજરાતના બધા સ્થાપત્યોમાં આવું કામ કરે છે, જેથી લોકોમાં જાગૃતિ આવે.
બરાબર,
પણ પરંતુ આટલી મોટી ખોડ એ જ છે કે ગુજરાત સરકાર પાસે પૂરતું માનવ બળ નથી, એટલે જે સરકારી સ્મારકો છે એની જાળવણી નથી થઈ શકતી.
બહુ સાચી વાત છે. કારણ કે આ ઐતિહાસિક ઇમારતો જેટલી છે એ પ્રવાસન દ્રષ્ટિએ પણ બહુ મહત્વ ધરાવે છે અને ગુજરાત માટે એક આવકનો સ્ત્રોત પણ બની શકે છે.
હા, આ મહત્વની છે, મહત્વની.
આમ છતાં આપણે એની જાળવણી નથી કરી શકતા.
હા, કરી શકે. હું જે મેં તમે ફતેહમહમદનો ખોરડાની વાત કરી, એ ખોરડો એટલો સરસ છે, ત્રણ માળનો આખો લાકડાની અંદર જે શિલ્પ સ્થાપત્ય છે લાકડાનું, એટલું સરસ છે કે જો ખોરડાને કમસે કમ સફાઈ કરી અંદર બહારથી ત્યાં કને બગીચા જેવું બનાવી અને જે રિફ્રેશમેન્ટની સુવિધા કરે તો પ્રવાસીઓ ત્યાં આવી શકે એમ છે. પણ હવે એ કરવા માટે કોઈ જોઈએ.
બરાબર બરાબર, બહુ સાચી.
આવા આવા જ બધા સ્મારકોની હાલત છે.
જી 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 જી. પણ તમારી આટલા વર્ષોની ઇતિહાસ સાથેની સફરને તમે કઈ રીતે જુઓ છો? કેટલો સંતોષ છે?
બસ મને કચ્છમાં અને કચ્છના ગુજરાતના ઇતિહાસમાં કામ કરવાનો મને પૂરતો સંતોષ છે, અને ખાસ કરીને ગુજરાત ઇતિહાસ પરિષદને કારણે ગુજરાતના ઇતિહાસ સાથે પરિચિત પરિચય થવાનો સંતોષ થયો, અને એને કારણે ગુજરાતના જે ઇતિહાસકારો છે એની સાથે અંગત નિકટ સંબંધો સ્થપાયા અને એ ગુજરાતના ઇતિહાસમાં કામ કરી શકાયું, એનો મને સંતોષ છે. અને એ સંતોષ એને કારણે જ મારા બાર પુસ્તકો જેવા પ્રકાશિત થયા છે.
બરાબર બરાબર. શું છે હવે ભવિષ્યનું આયોજન? પુસ્તકો માટે અથવા તો કોઈ ખાસ સંશોધન માટે કોઈ આયોજન ખરું?
હા, ભવિષ્યમાં મારો વિચાર એવો છે કે જે જે તવારીખી તે છાયા મારી કટાર હતી, એ કટારમાં જે કચ્છની જે ઘટનાઓ હતી, કારણ કે જેમ અગ્ના ચહેરામાં અગ્ના ચહેરામાં આપણે મળ્યા, એ જ રીતે કચ્છની ઘણી ઘટનાઓ એવી છે કે રાજા રાજાના ઇતિહાસ સિવાય માનવ ઇતિહાસ સાથે સંકળાયેલી છે. આવી ઘટનાઓ કચ્છના ઇતિહાસમાં અસંખ્ય છે અને એવી ઘટનાઓ લગભગ મેં દોઢસો બસો ઘટનાઓ મેં શોધી છે. અને આજે હવે પછી મારો આગળનો વિચાર એ જ છે કે આવી પાછી કચ્છના ઇતિહાસમાં સંશોધન કરું અને એ ઘટનાઓને બહાર લાવવી. અત્યારે જન્મભૂમિ પત્રોમાં મારી કોલમ ચાલે છે સોનગઢ રત્નાશ્રમ ઉપર.
હા, રત્નાકર આશ્રમ.
એ સોનગઢ રત્નાશ્રમની શતાબ્દી છે, એટલે એના ઉપર મને કામ કરવાનો બહુ સરસ મોકો મળ્યો. મુરબી કીર્તિભાઈ ખત્રીએ મારું નામ એ પસંદ કર્યું અને એને કારણે મને મોકો મળ્યો અને ભાવનગર જિલ્લાની જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે એનાથી પરિચિત થવાયો અને સોનગઢ રત્નાશ્રમ સાથે પરિચિત થવાયું, કારણ કે સોનગઢ રત્નાશ્રમ એક યુનિવર્સિટી જેવું કામ કરી રહ્યું છે કે દરેક વિષયની લેબોરેટરી, દરેક વિષય ઉપર અંગત ધ્યાન અપાય.
જી,
આ એને ઘણો બધો મને પરિચય મળ્યો આશ્રમનો. અને બે મુનિ થઈને આવું મોટું કામ કરી શક્યા એ કદાચ ગુજરાતમાં અદ્વિતીય છે મારી દ્રષ્ટિએ.
બહુ બહુ સાચી વાત,
એટલે એટલે આખું વર્ષ મારે એના ઉપર કામ કરવાનું મળ્યું. એટલે હવે એ મારી કોલમ પૂરી થયા પછી હવે હું પાછો કચ્છની એવી જે માનવનો ઇતિહાસ છે એને ઉજાગર કરવા માટે હું હવે સંશોધન કરવાની દિશામાં આગળ વધીશું.
બહુ સરસ, બહુ સરસ. નરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા, કચ્છના ઇતિહાસ, ગુજરાતના ઇતિહાસ વિશે પણ વાત કરી અને તમારું બહોળું કામ છે એના વિશે પણ આપણી આપણે વાત થઈ. બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને, સંવાદ કરીને. ફરીવાર ક્યારેક કોઈ આવા વિષયે વાત કરવા આપણે ફરી મળીશું. ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. નમસ્તે, આવજો.
Thank you, thank you.
Okay.